કોરોનાની મહામારીમાં કોવિડ હોસ્પિટલોમાં કામ કરવા કોઈ તૈયાર ન હતું, ત્યારે ત્યાં કામ કરી સફાઈ કરનારાઓને 3-4 મહિનાથી સમયસર પગાર ન મળતા સફાઈ કામદારોમાં રોષ જોવા મળ્યો હતો અને કોન્ટ્રાક્ટ હેઠળ હોય સિવિલ તંત્ર અને કોન્ટ્રાક્ટર એકબીજા પર ખો નાખતા હોવાના આક્ષેપ સાથે સફાઈ કામદારો દ્વારા હડતાળ પાડી વિરોધ કરાયો હતો. તો બુધવારે સિવિલ તંત્ર દ્વારા સાંજ સુધીમાં પગાર આપી દેવાની બાંહેધરી આપવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. માર્ચ 2020થી ભારતમાં કોરોનાની મહામારી શરૂ થઈ છે. સુરતમાં પણ કોરોનાએ હાહાકાર મચાવ્યો હતો, ત્યારે કોરોનાની હોસ્પિટલોમાં દર્દીઓ આવતા હતા, પરંતુ કોરોના હોસ્પિટલમાં કામ કરવા કોઈ તૈયાર ન હતું. ત્યારે કોરોનાની હોસ્પિટલમાં સફાઈ કામદાર તરીકે જોડાઈ સેવા આપનારાઓ હાલ તો પગાર માટે વલખા મારી રહ્યા છે અને તે પણ સરકારી કોવિડ હોસ્પિટલમાં જ પગાર ન મળતો હોવાની બૂમ ઉઠી છે. જેમાં સુરત નવી સિવિલ હોસ્પિટલમાં શરૂ કરાયેલ કોવિડ સેન્ટરમાં કામ કરતા સફાઈ કામદારોને છેલ્લા 3-4 માસથી સમયસર પગાર ન મળતા તેઓએ મંગળવારે હડતાળ પાડી તંત્ર સામે પસ્તાળ પાડી હતી.
शेख अमीना भी कमरुद्दीन।
किस हड़ताल को क्यों किया?
भाई हम लोग को इतना 3 महीने की पगार नहीं मिली हमारे को। हमारा घर में भाड़े का घर है हमारा, हमारे को भाड़े वाले हैरान कर रहे, लाइट बिल वाले हैरान कर रहे। ये लोगों को कोई पगार दे रहा नहीं, कोई सब सुपरवाइजर हाथ उठे कर लिए, कोई बोल रहा हम हमारे को मालूम नहीं, हमारे खुद की पगार नहीं आई, वो लोग ऐसा रो रहे ले क्या हमारे खुद की पगार नहीं मिले तो भाव क्या देंगे, बोले ऐसा बोल रहे हमारे को। तो हम क्या करें, हम किससे मांगेंगे?
कितने लोग हैं?
हम लोग को 200 इंसान है, 200 इंसान के पैसे 3 महीने के मिले नहीं है।
रजूआत की आपने सिविल में कोई सुपरिटेंडेंट को?
हाँ, सबको की है। ये मिला के तीसरी बार हो गया हमारा मीडिया चैनल, 3 बार ये पहले ही पेपर में आ चुका है हमारे लोगों का कोविड हॉस्पिटल।
कितने दिन ये हड़ताल चलेगी?
आज जब तक के पगार नहीं मिलेगी जब तक चलेगी हड़ताल।
हम कुछ खाएंगे ना पिएंगे।
हमारे को पगार चाहिए, हमारे बच्चे छोटे छोटे घर पे भूखे प्यासे मर रहे, क्या क्या हो रहा क्या नहीं, कौन देखने आ रहा है? सुपरवाइजर कोई देखने आ रहा है हमारा घर?
મારું નામ અંસારી નુરુદ્દીન છે. મેં કોવિડમાં કામ કરતો હતો. અહીંયા કોવિડમાં બધે સર્વરની જરૂરત હતી ત્યારે અમે બધાને દાખલ કર્યા અને ત્યારે કોવિડમાં એમ કીધા કે જે 18 વર્ષના ઉપર છે એ આવશે અને એમાં નાના નાના બચ્ચાના પણ લીધા કામ કરવા. બધા કોવિડમાં કામ કર્યા, વાયરસમાં, ત્યારે પણ આ વાયરસમાં કામ કર્યા. 2 મહિનાની પગાર બાકી હતી તો શું કરવાના અમે બધા? આ અમે જે કંપનીવાળા આપતા હતા પગાર હવે તો મળી જતો હતો એક ટાઈમ પર. એમાં શું છે, બધાને છે ને પગાર માટે 2 મહિના એક દિવસ એક દિવસ કર્યા જ કરે છે, તો કેટલી દિવસ અમે ઇંતજાર કરવાના? બધાના ઘરના ભાડા છે.
વિશ્વા
વિશ્વ કંપનીમાં
ભરતભાઈ પિયુષભાઈ
એમાં હતા ભરતભાઈ કરીને હતા મારા, એ પણ સારા છે. પછી ગાંધી સર પણ આવેલા. અહીંયા બીજી વાર હડતાલ, આ ચોથી વાર હડતાલ થયેલી છે.
બુધવારે પણ સવારથી જ સુરત નવી સિવિલ હોસ્પિટલના કોવિડ સેન્ટરના ચોથા વર્ગના કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા હતા. 1થી 1.5 કલાક સુધી ધમાલ થતા પોલીસ બોલાવવાની પણ ફરજ પડી હતી. સુપ્રિન્ટેન્ડન્ટે કોન્ટ્રાક્ટરની હાજરીમાં પગાર ચૂકવવાની હૈયાધરપત આપી હતી. જોકે ફરી કર્મચારીઓ સુપ્રિન્ટેન્ડન્ટની ઓફિસ બહાર ધરણા પર બેસી ગયા છે અને સુપ્રિન્ટેન્ડન્ટની ઓફિસ બહારનો રસ્તો બ્લોક કર્યો છે. જ્યાં સુધી પગાર નહીં ત્યાં સુધી કામ નહીંના નારા લગાવવામાં આવી રહ્યા છે. 700થી 800 કર્મચારી પગારથી વંચિત હોવાનું કર્મચારીઓ જણાવી રહ્યા છે.
જી, આપનું નામ?
મારું નામ મારું ઇરફાન ખાન લતીફ.
કઈ જગ્યાએ કામ કરવાનું તમે?
અહીંયા કોવિડમાં કામ કરીએ અમે તો.
શું તમારી જોડે તકલીફ થઈ રહી?
અમારી તકલીફ એવું છે, અમારી પગાર આપવામાં આવ્યો નથી અત્યાર સુધી.
કેટલા મહિનાની પગાર બાકી?
2 મહિનાથી પગાર આવી નથી.
કઈ કંપનીમાં કામ કરતા હતા ને મેનેજરનું નામ શું?
વિશ્વ કંપની, મેનેજરના નામ છે ભરતભાઈ, પિયુષભાઈ, ગુલાબ છે, ભાવિન, એ 4 લોક છે.
શું કહેવામાં આવે છે એમના તરફ?
એ અમને પૂછવા જાય તો પછી અમે ડાયરેક્ટ એવું કહે કે તું કામ પર નથી આવતો, અમે બીજા દિવસે એમ કહે એ લોકો. ઓર અમારે એમ અત્યાર સુધી પગાર આવી જ નથી. ઓર વિશ્વ કંપની અમારી જે હતી ને પેલા પગાર આપતી હતી બરોબર ટાઈમ ટુ ટાઈમ, અત્યારે બંધ થઈ ગઈ. અત્યાર સુધી અમારી ગવર્મેન્ટ ખાતામાં પગાર આવતી નથી.
કયા ડિપાર્ટમેન્ટમાં કોવિડમાં તમે શું કામ કરતા?
અમે તો બધું કામ કરે પેશન્ટને, અહીંયા ડાયપર ચેન્જ કરે છે, પેશન્ટને નવડાવે છે, પેશન્ટને ખવડાવે છે, પેશન્ટને ધ્યાન રાખે છે.
તમારો પગાર આપવામાં નહીં આવે તો અગાઉ તમે શું કરો?
અમે અહીંયા નહીં, અમે હડતાલ ઉપર ઊભા રહેશે ભાઈ.
અમે.
ઓર અમે ઉપવાસ રાખશે, અમને નામની જે પગાર નહીં આપશે અમને નામની અમે ઉપવાસ રાખશે. અમે કંઈ ખાવાના નહીં, અમે કંઈ પીવાના નહીં. અમે ત્યાર સુધી પગાર નહીં આવશે ત્યાર સુધી અમે અહીંયા બેસશે. મારે કહેવાનો.
સુરત નવી સિવિલ હોસ્પિટલના કોવિડ સેન્ટરમાં કામ કરતા સફાઈ કામદારોએ અત્યાર સુધી ચોથી વાર આ મામલે અવાજ ઉઠાવ્યો છે, ત્યારે તેઓને સમયસર પગાર નહીં મળશે તો તેઓ દ્વારા કામગીરી છોડી દેવાની પણ ચીમકી અપાઈ છે, જેથી તાત્કાલિક તેઓને પગાર અપાય તેવી માંગ કરાઈ રહી છે. તો હડતાલ દરમિયાન એક મહિલા કર્મચારીની બેભાન થઈ જતા તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાઈ હતી. Bureau report, Surat.